જોઈએ આજના મહત્વના સમાચારમાં. લાંબડીયા મુસ્લિમ સમાજ અને જમાતે ઇસ્લામી લાંબડીયા દ્વારા ગણેર પ્રાથમિક શાળા તાલુકા પોશીનામાં આદિવાસી બાળકોને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. આજરોજ તારીખ 16/1/2025ના દિવસે ગણેર પ્રાથમિક શાળા તાલુકા પોશીનાના લાંબડીયા મુસ્લિમ સમાજ તથા જમાતે ઇસ્લામી હિંદ તરફથી સ્વેટર આપવામાં આવ્યા, જેમાં આચાર્ય બિપિનભાઈ તથા શિક્ષક મિત્રો, સ્ટાફ અને લાંબડીયા મુસ્લિમ સમાજના પ્રમુખ હાજી યાકુબભાઈ, જમાતે ઇસ્લામી હિંદ લાંબડિયાના પ્રમુખ હાજી પરવેઝ અહમદ, હાજી સબીરભાઈ સાચોરા, અબ્દુલ રશીદ નદવી સાહેબ, મૌલાના માસ સાહેબ તથા જાકીરભાઈ વાસણવાળાએ હાજરીમાં સ્વેટર આપવામાં આવ્યા હતા, જેમાં પ્રાથમિક શાળાના બધા બાળકો અને ગણેર ગામના આગેવાન લોકોએ હાજરી આપી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. શાળા પરિવારે આવેલ મહેમાનોનું સાલ ઓઢાડી અને સન્માન કર્યું હતું. આચાર્યશ્રીએ આભાર વ્યક્ત કરી પ્રોગ્રામ પૂર્ણ કર્યો હતો.